નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, સરકાર દ્વારા વટહુકમ કરવામાં આવ્યો છે. શ્રમિકો માટે ગુજરાત સરકારે એક મહત્વનો નિર્ણય લીધો છે, જેનાથી શ્રમિકો નારાજ જોવા મળી રહ્યા છે. શ્રમિક પાસેથી નવને બદલે હવે બાર કલાક કામ લેવાની સંપૂર્ણ છૂટ આપવામાં આવી રહી છે. ઉદ્યોગપતિઓ અને કારખાનાના માલિકો રાજીના રેટ થયા છે, પરંતુ શ્રમિકો આનાથી નિરાશ થયા છે. ગુજરાત સરકારે રોજિંદા કામના કલાકોના નિયમોમાં ફેરફાર કર્યો છે, જે મુજબ સપ્તાહના અડતાલીસ કલાકની મર્યાદામાં ઉદ્યોગોને શ્રમિકો પાસેથી દિવસના નવને બદલે બાર કલાક સુધી કામ કરાવવાની છૂટ આપવામાં આવી છે, જેના પગલે કામદાર સંગઠનોએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. કારખાના, ફેક્ટરી, ઉદ્યોગોમાં ગરીબ શ્રમિકોને આઠ કલાક કામ કરવાનું રોજનું વેતન રૂપિયા ચારસો સત્તાણું મળે છે. એક કલાકની રિસેસ સાથે નવ કલાકની પાળીમાં હજારો કામદારો કામ કરી રહ્યા છે. ગુજરાત સરકારે વટહુકમ બહાર પાડીને ફેક્ટરી એક્ટમાં સુધારો કર્યો છે. હવે શ્રમિક કામદારોએ અઠવાડિયામાં એક દિવસ બાર કલાક ફરજિયાત કામ કરવું પડશે. મહિલા શ્રમિકોને લેખિતમાં સંમતિના આધારે કામ લઈ શકાશે. રાજ્ય સરકારના આ નિર્ણયને લીધે કામદાર સંગઠનોનો ગુસ્સો સાતમા આસમાને છે. તેમનું કહેવું છે કે એવું તો શું થયું કે ગરીબ કામદારોના કલાકોમાં વધારો કરવાનો વટહુકમ રાતોરાત કરવો પડ્યો? આ અગાઉ આકરી ગરમીમાં હીટસ્ટ્રોકથી બચવા માટે શ્રમિકો માટે જરૂરી પગલાં લેવા સરકારને રજૂઆત કરાઈ હતી, ત્યારે આ મુદ્દે સરકારે સહેજ પણ સંવેદના દાખવી ન હતી. હકીકતમાં ગરીબોની મસીહા હોવાનો દાવો કરનાર ખુદ ગુજરાત સરકારે જ ઉદ્યોગ, કારખાના, ફેક્ટરી માલિકોને મજબૂર શ્રમિકો, કામદારોનું શોષણ કરવા પીળો પરવાનો આપી દીધો છે. તો ગુજરાત સરકારના આ નિર્ણયની ચારેકોર આકરી ટીકા થઈ રહી છે, ત્યારે કામદાર સંગઠનોએ મત વ્યક્ત કર્યો હતો કે આ વટહુકમ ગરીબ શ્રમિકોના સ્વાસ્થ્ય સાથેની રમત છે. એક ધારા કામને લીધે તેમના સ્વાસ્થ્ય જોખમાશે. આ ઉપરાંત વધુ કામને કારણે રોજગારી ઘટશે અને સરકારે આ નિર્ણય માત્ર મૂડીપતિ ઉદ્યોગપતિઓને રાજી કરવા લીધો છે તેવું જણાવવામાં આવ્યું છે. ધન્યવાદ.